અંજાર-આદિપુર રોડ પર આવેલી કામધેનુ ગૌશાળામાં આગ લાગવાની ઘટના બની હતી, જેના કારણે ગૌશાળામાં સંગ્રહિત વિશાળ પ્રમાણમાં ઘાસચારો બળીને ખાખ થઈ ગયો હતો. સદનસીબે કોઈ ગૌવંશને ઈજા પહોંચી ન હતી. મળતી માહિતી મુજબ ત્રણ ગોદામમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગના ધુમાડા દૂરથી દેખાઈ રહ્યા હતા, જેને જોઈ લોકો ગૌશાળામાં દોડી આવ્યા હતા. આગ લાગવાની જાણ થતાં જ ઇફકો, વેલ્સપન, કેપીટી, ગાંધીધામ મહાનગરપાલિકાના અગ્નિશામક દળો, ખાનગી ટેન્કરો અને સ્થાનિક લોકો મદદ માટે દોડી આવ્યા હતા. સતત પાણીનો મારો ચલાવીને આગ કાબૂમાં લેવાઈ હતી. આગના કારણે મોટું નુકસાન થયું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે. ઘટના સ્થળે સચ્ચિદાનંદ મંદિરના ત્રિકમદાસજી મહારાજ, અંજાર મામલતદાર, નગરપાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન, શાસક પક્ષના નેતા, ડીવાયએસપી, અંજાર પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ જોડાયો હતો. સાથે આ દુર્ઘટનાની જાણ થતાં ગૌસેવકો અને સ્થાનિક સ્વયંસેવકો મોટી સંખ્યામાં દોડી ગયા હતા. આગ લાગવાના ચોક્કસ કારણો અંગે વહીવટીતંત્ર તપાસ કરી રહ્યું છે. પ્રાથમિક તારણો મુજબ આગ શોર્ટ સર્કિટ કે અન્ય કોઈ અજાણ્યા કારણસર લાગી હોવાનું અનુમાન છે.